સંજેલી તાલુકા પંચાયત ખાતે આમ આદમી પાર્ટી દ્વારા મનરેગા કામોમાં તપાસ માટે માંગ કરાઈ. આજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે ત્રણ કલાકે મનરેગા યોજનામાં જે બચુભાઈ ખાબડના પુત્ર કિરણ ખાબડ અને જે બળવંત ખાબડ સહિત પાંત્રીસ એજન્સીઓ દ્વારા જે એકોતેર કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું હતું, તેને લઈને હવે સંજેલી તાલુકામાં પણ વિજિલન્સ તપાસ માટે આમ આદમી પાર્ટી દ્વારા સંજેલી તાલુકા પંચાયત પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ દ્વારા માંગ કરવામાં આવી છે. મહામંત્રી રણજીતસિંહ વસૈયા, ઉપપ્રમુખ જયેશભાઈ રાઠોડ, યુવા મોરચા પ્રમુખ રાહુલભાઈ ગરાસિયા, મહિલા પ્રમુખ ચંપાબેન મછાર, શિક્ષણ પ્રમુખ રામસિંહભાઈ બામણિયા તેમજ આપ કાર્યકર્તાઓ દ્વારા જે તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર આપીને તપાસની માંગ કરવામાં આવી હતી અને યોગ્ય તપાસ બહાર યોગ્ય તપાસ કરવામાં આવે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવી શકે તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા અને જો કાર્યવાહી ન કરવામાં આવે તો આવનાર સમયમાં આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
તાલુકાએ અમે આવેદનપત્ર આપી અને તાલુકા વિકાસ અધિકારી વતી મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતા બચુભાઈ ખાબડના પુત્ર દ્વારા જે મન મનરેગા યોજનાની અંદર મસ્ત મોટું એકોતેર કરોડનું જે કૌભાંડ કરવામાં આવેલું છે, એમાં દેવગઢ બારિયા, ધાનપુર, તો એમાં સંજેલી પણ બાકાત નથી. જો સંજેલીની અંદર જો સઘન તપાસ કરવામાં આવે તો સંજેલીની અંદર એનાથી ડબલ ગણું કૌભાંડ બહાર આવે એમ છે. ભારતીય જનતા પાર્ટીએ ગાંવ ચલો અભિયાન ચલાવીને ગામડે ગામડે ઘર ઘર સુધી એમના કાર્યકર્તાઓ પહોંચીને ઘર ઘર સુધી એમણે ભ્રષ્ટાચાર કરેલો છે. અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં સ્ટોન બંધ હોય, કેટલ શેડ હોય, કૂવા હોય, રોડ રસ્તા હોય, તો દરેક જગ્યાએ સ્થળ પર કામ જોવા મળતું નથી, નર્યો ભ્રષ્ટાચાર જ જોવા મળે છે. અને જો કોઈ પણ આ ગામનો આગેવાન, કોઈ પણ નેતા જો એમનો વિરોધ કરે તો એમને ડરાવી ધમકાવી ડરાવી ધમકાવીને ધમકીઓ આપવામાં આવે છે. એટલે હું આ ભાજપની ભ્રષ્ટાચારી સરકારને કહેવા માગું છું કે આ સંજેલી તાલુકાની અંદર મુખ્યમંત્રીને રજૂઆત કરી અને અમે કહેવા માંગીએ છીએ કે અહીંયા વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવે એમ છે અને બહુ મોટી માછલીઓ પકડાય એમ છે. તો આવનાર દિવસની અંદર જો સાત દિવસની અંદર જો આ કોઈ તપાસ કરવામાં ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.